દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણી સોળ માર્ચે જાહેર કરાઈ હતી, જેમાં દેશભરમાં સાત ચરણમાં ચૂંટણી યોજાશે. ત્યારે ગુજરાતની છવ્વીસ બેઠકોની ચૂંટણી ત્રીજા તબક્કામાં સાત મે યોજાશે, જેનું જાહેરનામું આજે બારમી એપ્રિલે બહાર પાડ્યું છે. જાહેરનામું પ્રસિદ્ધ થતાં આજથી જ બનાસકાંઠા લોકસભા સીટ પર ઉમેદવારી પત્રો ભરવાનો પ્રારંભ થયો છે. આજે પ્રથમ દિવસે એક પણ ઉમેદવારી પત્ર ભરાયું નથી, પરંતુ આજે ઉમેદવારી પત્રો ભરવાના પ્રથમ દિવસે જ ત્રીસ જેટલા ઉમેદવારી ફોર્મનું વિતરણ થતાં બનાસકાંઠા લોકસભા બેઠક પર ચૂંટણી જંગમાં ઉમેદવારોનો રાફડો ફાટે તેવી શક્યતા દેખાઈ રહી છે. જોકે બનાસકાંઠા સીટ પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પંદરમી એપ્રિલ અને ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી સોળમી એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરશે. રાજ્યમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત બાદ આજથી બનાસકાંઠા જિલ્લામાં ચૂંટણીનું જાહેરનામું બહાર પાડવાની સાથે ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થઈ છે. જોકે વર્ષ બે હજાર ઓગણીસમાં ભાજપ, કોંગ્રેસ તેમજ અપક્ષ મળી તેર જેટલા ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો. જોકે ઉમેદવારી પત્રો ભરનાર સામાન્ય ઉમેદવારને પચીસ હજાર અને અનુસૂચિત જાતિ તેમજ અનુસૂચિત જનજાતિ ઉમેદવારને બાર હજાર પાંચસો રૂપિયા ડિપોઝિટ પેટે જમા કરાવવા પડશે. તારીખ ઓગણીસ એપ્રિલ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે, તે બાદ વીસ એપ્રિલના ઉમેદવારી પત્રોની ચકાસણી કરી શકાશે અને તારીખ બાવીસ એપ્રિલના દિવસે ઉમેદવારી પત્રો પરત ખેંચી શકાશે. જો કે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ તેમજ અપક્ષ મળી તેર જેટલા ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો. તો આ ચૂંટણીમાં હાલ તો ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર છે, ત્યારે કેટલા અપક્ષો પોતાનું ભાગ્ય અજમાવવા આ ચૂંટણી જંગમાં ઝંપલાવશે તે જોવું રહ્યું.